હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રગડા પાવ બનાવવાની રેસીપી. તો રગડા પાવ બનાવવા માટે મેં આગળ વટાણા સવારે પલાળી લીધા હતા, પલળી ગયા છે સારી રીતે, એટલે આપણે ધોઈ લીધા છે 4-5 પાણીએ. હવે બાફી લઈશું. પાણી એડ કરીશું આપણે, મીઠું, ચપટી હળદર, બાફી લઈશું. હવે આપણે 3થી 4 વિસલ કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું, આપણા વટાણા બફાઈ ગયા છે. આપણા વટાણા સરસ બફાઈ ગયા છે અને આગળ 2 બટાકા બી બાફી લીધા છે. હવે મેશ કરી લઈશું. હવે આપણે રગડો તૈયાર કરી લઈશું. અહીંયા થોડું તેલ લઈશું આપણે. હવે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, અંદર થોડું જીરું એડ કરી, 1 ચમચી જીરું એડ કર્યું છે. હવે તતડવા દઈશું. અહીંયા આપણે જીરું તતડી ગયું છે. હવે હિંગ એડ કરીશું, કરેલી ડુંગળી એડ કરીશું. હવે એને શેકી લઈશું આપણે. હવે એમાં લસણ, મરચાંની, આદુની પેસ્ટ એડ કરીશું. હવે થોડી વાર એને બી શેકી લઈશું આપણે. હવે અંદર એડ કરીશું ધના જીરું પાવડર 1 ચમચી, સેવસન મસાલો 1 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી, થોડું મીઠું, થોડી હળદર. હવે અંદર પાણી એડ કરી સોતે કરી લઈશું આપણે. શેકાવા દઈશું. હવે અંદર ટામેટા એડ કરીશું. હવે થોડી વાર શેકાવા દઈશું. હવે આપણું બધું શેકાઈ ગયું છે. હવે બાફેલો રગડો એડ કરીશું આપણે. મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરી લઈશું. હવે અંદર બાફેલા બટાકા 2 એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે સારી રીતે ઉકળવા દઈશું એને. અહીંયા થોડું લીંબુ 2-3 ટીપ, અડધી ચમચી જેવું લીંબુ એડ કર્યું છે.
આપણો રગડો રેડી થઈ ગયો છે. હવે ધાણા એડ કરીશું. આપણો રગડો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તરી બનાવી લઈશું. હવે આપણો રગડો રેડી થઈ ગયો છે. હવે આપણે તરી બનાવી લઈશું. અહીંયા તરી બનાવવા એક ચમચી લસણ લઈ લીધું છે, એમાં તેલ એડ કરીશું. હવે આપણું લસણ શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ચમચી લાલ મરચું પાવડર, ચમચી સેવસણ મસાલો મિક્સ કરી લઈશું. આપણી લસણની તરી બી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આગળ મેં બંધના ટુકડા લઈ લીધા છે, આ રીતે કટ કરી લીધા છે. હવે રગડો એડ કરીશું. ગ્રીન ચટણી એડ કરીશું. તરી એડ કરીશું. હવે ખજૂર આમલીની ચટણી એડ કરીશું. હવે સેવ એડ કરીશું. હવે મસાલા સિંગ એડ કરીશું. ડુંગળી એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું. થોડોક ચાટ મસાલો એડ કરીશું. આપણા પાવ રગડા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને તમે જરૂર ફરી મળીશું નવા વિડીયોમાં.